નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા હાઈવે પર મુસાફરોની સુવિધા ધ્યાને લઈને એક મહિના પહેલાં કરોડોના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સાંજના સમય બાદ તમામ એસટીઓ બસ સ્ટેશનમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ ઊભી રહેતા ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓ સર્જાતી હોવાની ફરિયાદો ત્યારે ઉઠવા પામી છે. ચોટીલા ચામુંડ માતાના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને મુસાફરોની સુવિધામાં વધારો થાય તેવા હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનેલા નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ નવનિર્મિત બસ સ્ટેન્ડમાં સારવાર સવાર સાંજ સુધી તમામ એસટી બસો ઊભી રહે છે, પરંતુ સાંજ સમય બાદ એક પણ એસટી બસ બસ સ્ટેન્ડમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ મન ફાવે ત્યાં ગમે ત્યાં ઊભી રાખવામાં આવે છે. વધુ વાત કરીએ તો જેના કારણે ટ્રાફિક જામ સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું પણ સામે આવ્યું છે. આ તેથી ત્યારે મિત્રો, ઉચ્ચ અધિકક્ષાઓને ચેકિંગ હાથ ધરવાની જવાબદારી એસટી ડેપોના અધિકારીઓ સહિતનું કડક સૂચના આપવામાં આવી તેવી માગ ઉઠવા પામી છે. મળતી વિગતો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ત્યારે વધુ વાત કરીએ તો ચોટીલા માતાના માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓને સુધા ત્યારે મુસાફરોની સુવિધામાં વધારો થાય તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનેલા નવનિર્મિત ત્યારે બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરો હાલાકીનો ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન થતું પણ જોવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.